હર્ષદ મહેતાએ બધું જ ગુમાવી દીધું હતું, પણ પોતાના પરિવારને સુરક્ષિત રાખ્યો હતો. કઈ રીતે? ચલો જાણીએ. ઓગણીસો બાણુંમાં જ્યારે હર્ષદ મહેતાનું સ્કેમ બહાર આવ્યું ત્યારે કોર્ટે હર્ષદ મહેતાની બધી જ મિલકતો, જેમ કે પ્રોપર્ટી, ખાતાઓ, એની ઓફિસો, બધું જ સીઝ કરી દીધું હતું. પણ એક વસ્તુ એવી હતી જેને કોઈ ના અડી શક્યું. એ હતી હર્ષદ મહેતાની દસ કરોડ રૂપિયાની લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી. કેમ કે આ પોલિસી એમડબ્લ્યુપીના અંડર રજીસ્ટર થયેલી હતી. એમડબ્લ્યુપી એટલે કે મેરિડ વુમન પ્રોપર્ટી એક્ટ. જ્યારે કોઈ પણ વ્યક્તિ પોતાનું life insurance M W P Act under register કરાવે છે ત્યારે પોલિસીથી મળતા પૈસા એમની પત્ની તથા સંતાનોને જ મળશે. આ પૈસા કોઈ પણ બેંક, કોર્ટ કે કોઈ લેણદારો આ પૈસા ઉપર દાવો નહીં કરી શકે. તો જ્યારે પણ તમે કોઈ લાઈફ ઇન્સ્યોરન્સ અથવા ટર્મ ઇન્સ્યોરન્સ લો છો તો એમડબ્લ્યુપીના અંડરમાં જરૂરથી રજીસ્ટ્રેશન કરાવજો.